સુરતમાં ગુરુ શિષ્યને લાંછન લગાવતી ઘટના સામે આવી છે, જેમાં ત્રેવીસ વર્ષીય ટ્યુશન ક્લાસીસના ટીચરે તેર વર્ષના વિદ્યાર્થીનું અપહરણ કરીને જતી રહી હતી. સમગ્ર મામલે માતા પિતાએ પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી, તો પોલીસે શિક્ષિકા અને વિદ્યાર્થીને ઝડપી પાડ્યા બાદ શિક્ષિકાએ વિદ્યાર્થી સાથે શરીર સંબંધ બાંધ્યાનું સામે આવ્યું છે, તો શિક્ષિકા ગર્ભવતી હોવાનું પણ સામે આવ્યું છે. પુણા વિસ્તારમાં રહેતા કરિયાણાના દુકાનદારના પાંચમા ધોરણમાં અભ્યાસ કરતા તેર વર્ષીય વિદ્યાર્થીને તેની ત્રેવીસ વર્ષીય ટ્યુશન કમ સ્કૂલ શિક્ષિકા માનસી પચીસ એપ્રિલે બપોરે બે વાગ્યે ભગાવી જવાની ઘટના શહેરમાં ચકચારી બની છે. સાડા ચાર દિવસના સતત સર્ચ અને દોડાદોડી વચ્ચે પુણા પોલીસે ત્રીસમીએ વહેલી સવારે જયપુરથી અમદાવાદ આવતી ખાનગી બસને રાજસ્થાન બોર્ડર પાસે આંતરી શિક્ષિકાને ઝડપી લઈ વિદ્યાર્થીને મુક્ત કરાવ્યો હતો. તો આ અંગે ડીસીપી ભગીરથ ગઢવીએ કહ્યું કે પુણા પોલીસ સ્ટેશનમાં અપહરણનો એક બનાવ બન્યો હતો, જેમાં આરોપી તરીકે એક મહિલા હતા, જેમની ધરપકડ કરવામાં આવી છે. ત્યારબાદ તેમનું મેડિકલ કરાતા જાણવા મળ્યું કે તેમને પાંચ મહિનાનો ગર્ભ છે. આ બાબતને લઈને પોલીસે પોક્સોની કલમો ઉમેરી છે, કેમ કે જે વિક્ટીમ છે તે અઢાર વર્ષથી નાનું બાળક છે. આ બાબતને લઈને કલમ એડ કરવામાં આવી છે તથા આ સંબંધિત મેડિકલ પુરાવાઓ એકત્રિત કરવામાં આવી રહ્યા છે. આ ઉપરાંત સાયન્ટિફિક પુરાવા હોય છે, જેમ કે ડીએનએ વગેરે પણ તપાસ કરાઈ રહ્યા છે. આ બાબતે શિક્ષિકાનું એવું કહેવાનું છે કે આ તેમના બંને વચ્ચેના સંબંધો છે, પરંતુ પોલીસ તમામ દિશામાં તપાસ કરી રહી છે. આ ઘટના સંવેદનશીલ છે અને અમે કોઈ એક એંગલથી સીધી રીતે પ્રસ્થાપિત કરી નથી શકતા. આમાં વિવિધ પુરાવા, મેડિકલ પુરાવા, વૈજ્ઞાનિક પુરાવા ખૂબ જ મહત્વ ધરાવે છે. આ બધી બાબતે તપાસ કરીને જ અમે કોઈ તારણ પણ આવીશું.
तारीख पच्चीस चार दो हज़ार पच्चीस को पुणे पुलिस स्टेशन में बी एन एस की धारा एक सौ सैंतीस टू के तहत जो हमने किडनैपिंग का केस दर्ज किया था, जिसमें एक शिक्षिका और एक लड़का जो फरार हो गए थे। इस केस में हमने शिक्षिका और लड़का दोनों को हमने खोज निकाला है और इसी बीच में जब शिक्षिका का हमने जो मेडिकल कराया, जो कि एक पुलिस प्रोसीजर का पार्ट है, उसमें हमें ये पता चला कि डॉक्टर ने बताया कि ये शिक्षिका जो है ये गर्भवती है और इसका जो प्रेगनेंसी है ये बीस वीक चार दिन का है। अभी पुलिस को अभी महिला की रिमांड मिली है और हम इसमें जो गुनाह वाली जगह है उसका पंचनामा करेंगे और उसमें हम फिर डी एन ए सैम्पलिंग करके साइंटिफिक तरीका अपना के ये हम इस्टेब्लिश करने की कोशिश करेंगे कि ये जो जो प्रेगनेंसी है, ये जो जो बच्चा है, इसका डी एन ए किसके साथ मैच कर रहा है, लड़के के साथ मैच कर रहा है कि नहीं कर रहा है। इसमें हम अभी डिटेल में इन्वेस्टिगेशन कर रहे हैं और सारी चीज़ों का तपास हम कर रहे हैं।
इसमें महिला ने जो भी अपने जो भी बताया तपास में, उसमें आपको कितनी सच्चाई लग रही है?
नहीं, जब तक हमें कोई जो प्रेगनेंसी है, that is a scientific fact, वो प्रेगनेंसी है, टेस्ट में पॉजिटिव है प्रेगनेंसी और बीस वीक चार दिन का बच्चा है, तो अभी तक तो जितना उसने बोला है कि हाँ, मतलब उसने बोला है कि ये बच्चा है जो है वो उस लड़के के साथ जो सेक्सुअल इंटरकोर्स हुआ उसके कारण जो हुआ है, लेकिन अभी हम ये इस्टेब्लिश करना हमें पड़ेगा कि ये जो बच्चा है वो उसी का है या किसी और का है। इसके लिए हम डी एन ए सैम्पलिंग के बिना हम बता नहीं सकते।
किशोर के साथ कोई पूछताछ हुई आपकी, उसका क्या कहना है?
हाँ, किशोर के साथ पूछताछ हुई तो यही पता चला है प्राथमिक में कि दोनों के बीच में प्रेम प्रसंग था और इस प्रेम प्रसंग में इन दोनों ने मिलकर ये किया।